કોઈ વિસ્તારમાંથી દારૂ કે ડ્રગ્સ પકડાય અને માફિયાઓના બચાવમાં લોકો આવી અને કહે કે સાહેબ, અમારા વિસ્તારમાંથી માલ ના પકડો, બીજે જઈને પકડો, બીજેથી તમે કેમ નથી પકડતા? અને પોલીસ આ રજૂઆતને સાંભળી માલ પકડ્યા વગર પરત આવે એવું ક્યારેય બને? ન બને. પરંતુ એક વિભાગ અને પોલીસ સાથે આવું કામ કરવા ગયા અને ત્યાં લોકોની રજૂઆત આવી અને પોલીસે આવું કર્યું અને પરત ફર્યા. નમસ્કાર, હું છું આપની સાથે tushar basiya. Navajivan News માં આપનું સ્વાગત છે. સુરેન્દ્રનગરની બેફામ ખનીજ ચોરી, નફ્ફટ તંત્ર અને પોલીસની આબરૂનો કઈ પ્રકારે હવે સર્વો કરાવવો પડે તેમ છે, એટલી હદે સ્થિતિ કથળી છે તેની હું તમને અગાઉ વાત કરી ચૂક્યો છું. આજે આપણે વાત કરવી છે surendranagar જિલ્લાના થાનગઢ તાલુકાના ભડુલા વિસ્તારની. આ કુખ્યાત વિસ્તાર છે કે જ્યાંથી સૌથી વધારે કોલસાની ખનીજ ચોરી થાય છે. આ કોલસાની ખનીજ ચોરી કરતા તત્વોને ડામવા માટે ખનીજ વિભાગ અને રેવન્યુ વિભાગે સાથે મળી અને ગ્રાન્ટ મંગાવી છ્યાસી લાખ રૂપિયા અને ખાડા બુરવાનું કામ કર્યું છે. ત્યારે જ મેં કહ્યું કે પહેલાં આબરૂ કાઢી અને હવે આબરૂ ઢાંકવા માટે ચાદર ઢાંકવાનું કામ એટલે આ ખાડા બુરવાનું કામ છે. કોઈ નક્કર કામગીરી ન થઈ તેના પરિણામે જ આ તમે ભોગવી રહ્યા છો અને તેની અસરો સુરેન્દ્રનગરવાસીઓ ભોગવી રહ્યા છે. તો કેટલાક હવે ભોગવશે, કારણ કે આ પર્યાવરણને કેટલું નુકસાન પહોંચી ચૂક્યું છે. પણ જ્યારે ખાડા બુરવા માટે પોલીસ ગઈ બંદોબસ્ત આપીને ખનીજ વિભાગની ટીમની સાથે અને જે કોન્ટ્રાક્ટરને કામ મળ્યું છે આ ખાડા બુરવાનું, તેઓ જેસીબી મશીન લઈને ગયા અને ત્યાં તેઓ સાથે પોલીસના રક્ષણને લઈને જાય છે અને ઘટના બને છે. જે પ્રકારે લોકો કહે છે કે પથ્થરમારો થયો અને ટીમ ભાગી ગઈ. આ ઘટનાને કોઈ સત્તાવાર પુષ્ટિ નથી મળતી, માટે navajivan news આ ઘટનાની પુષ્ટિ તો નથી કરી શક્યું, પણ સત્તાવાર જે જવાબ લેવા માટે અમે પીએસઆઈ ચુડાસમા સાથે વાત કરી તો પીએસઆઈ ચુડાસમા કહે છે કે હું ત્યાં ગયો હતો, પીઆઈ સાહેબ પણ આવ્યા હતા, અમે ત્યાં તપાસ કરી, કોઈ લોકોને અમે જાણતા નહોતા, ત્રીસથી ચાલીસ લોકો હતા અને આ ત્રીસથી ચાલીસ લોકો કોણ હતા એ નથી અમને ખબર કે નથી ખનીજ વિભાગને ખબર. સાહેબ મંગળ ગ્રહ પરથી એલિયન આવ્યા હશે સુરેન્દ્રનગરની મુલાકાતે કે ધરતીનું છેદન હવે આ પોલીસ તો નહીં બચાવી શકે, અમે જઈએ. ખેર અમે પૂછ્યું કે ખરેખર આ ઘટનામાં પથ્થરમારો થયો છે કે નહીં, તો તેમનું કહેવું હતું કે ના, પથ્થરમારો કોઈ નથી થયો. પરંતુ અમે એવું જ્યારે પૂછ્યું કે તો તમે ત્યાંથી સ્થળ ઉપરથી પોલીસ, ખનીજ વિભાગ અને કોન્ટ્રાક્ટરના વાહનો લઈ કેમ નીકળી ગયા, એમનો જવાબ હતો કે ત્યાં વાતાવરણ તંગદિલી ભર્યું બન્યું, લોકો રજૂઆત કરવા માટે આવ્યા હતા કે અમારા જ વિસ્તારમાં શા માટે આવું કરો છો, બીજે પણ જઈને ખાડા બુરો ને, અને પોલીસ પાછી આવતી રહી. આ નિર્દોષ પોલીસ છે સુરેન્દ્રનગરની, બેશરમાને નહીં કહીએ, નફટ આપણે નહીં કહીએ, નિર્દોષ પોલીસ છે કે જેમને આ ખબર જ નથી કે ત્રીસ ચાલીસ લોકો કોણ હતા, ક્યાં બેઠકો થઈ છે, ક્યાં કઈ પ્રકારની ચર્ચાઓ થઈ છે અને કઈ પ્રકારે કાગળ તો અમારે બનાવવાના છે, તમે કામ બતાવી દો એવી ચર્ચાઓ થઈ છે. આ હવે પોલીસને શોધવાનું છે, શોધશે, કારણ કે તપાસનું કામ હવે પોલીસને કરવાનું છે, કાગળ બનાવવાનું કામ પોલીસને કરવાનું છે. આ બધું કામ એવો કરશે અને ઉજાગર કરશે કે કોણ હતા આ લોકો કે જે જ્યાંથી ચોરી થયેલો કોલસો છે તે ખાડા બુરવાની અને તે ખાણ બુરવાની ના પાડતા હતા, કારણ કે આ ખાણ બુરાય તો એમાં નુકસાન તો ખનીજ માફિયાઓનું જાય. તો સીધો મતલબ છે કે ખાડા બુરવા જાય ત્યારે રોકવા માટે ખનીજ માફિયાઓ જ આવે. પણ પોલીસ છે ઓળખતી નહોતી, ખનીજ વિભાગ છે એમને કંઈ ખબર નહોતી. એમને ખબર હોત તો આટલે સુધી આપણે પહોંચ્યા ના હોત. આ તમારી જવાબદારી છે surendranagarના નાગરિકો, બચાવજો. આ પોલીસ કે આ ખનીજ વિભાગ હવે તમને નહીં બચાવી શકે. તમને પતન તરફ દોરી જવા માટે તેઓ આંગળી આપી આપી અને કદાચ લોકોને લઈ આવશે તો પણ ના નથી. આ પ્રકારની વાતો સમાચારોથી તમને કોઈ ફરક પડતો નથી, નથી ફરક પડતો surendranagarની જનતાને, નથી ફરક પડતો surendranagarના તંત્રને. અમે બસ અમારું કામ કરતા રહીએ છીએ, કારણ કે આ ધરતીને અમે માતા માનીએ છીએ. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.